જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. એ હું ભાઈ સરવારી હોઈ ગયું અને આપણે જવું છે ભાઈ આજે થ્રેસર કાઢીને એને કમ્પ્લીટ કરીને એક જગ્યાએ માંડવાનું છે આપણે કાકાને ત્યાં ને હાલતું કરવાનું છે. અહીંયા ભાઈ જોઈ લ્યો, બધું ચોખ્ખું કમ્પ્લીટ કરી અને બકાલું વાવી દીધું. હજી વાંહે થોડું ઘણું ખાલી છે ત્યાં વાવવા હે, બાકી બકાલાને કિયારા કરી દીધા. આમાં શું વાવેલું છે એ તો આપણે ખબર નથી. ઉખ્ય ત્યાં જો કાંઈ આપણે હતા નહીં ત્યાં વાવી દીધું. અને વિયામાં ભાઈ બે ભીહું અહીં વિયાવાની છે. આ બે આમાંથી કઈ પહેલાં વિયાઈ હવે રાપને રૂલને ફિટ કરી લીધું, પછી હવે સોડાવવાનું છે. સોડીને જવું છે આપણે જ્યાં ઓલું મકાનવાળું ખેતર છે ત્યાં, ત્યાં ઠેસર કાઢી અને ત્યાંથી ભાઈ ન્યા ન્યા પહે ને પહે માંડવાનું છે. બાકી આ બધાને પાણી પાહે હવે. અહીંયા પાછી એ કંઈ ભાઈ હવે એમ છે નહીં, હજી થોડીક વાર છે, મહિના બે મહિના જેવી. બાકી આ છે અહીંયા બે, એ બે વ્યાઈ જાય એટલે પછી થોડાક દીનો બ્રેક આવે. તો ઠેસર બેસર કાઢી લઈ ભાઈ, પછી મળી. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. બપોરે ભાઈ થ્રેસર હમું કરી લીધું આપણે અને ચાલુ કરવાનું છે પછી કાલે. થોડું ઘણું કામકાજ બે પટ્ટીયું ને એવું બધું રિપેરિંગ કરવાની, બદલાવાની ને એવું બધું હતું. આવી ગયા આપણે ભીહુમાં પાછા. અને આ ભાઈ અટાણે એક વાગ્યો પણ પાણી ના બેઠ્યું, સરવા નીકળી ગયું. કેમ કે હે ને કાયમને આપણે જે હેવા અહીંયા કરેલા છે ને, તે આપણે ધાર ટપીને જાવું ને ત્યાં સરહીએ ને પાણીમાં બેસીએ. અહીંયા આપણે ખાડો હોય એમાં બહુ બેહે ને ઓછા બેહે. તનક વાગ્યા ત્યાં પાણીમાં રખડીએ ને ત્યાં શું છે કે થોડો ઘણો પાણીવાળું ને એવું રહ્યું, એમાં પાણી બેહે ઘડીક વળી ઘડીક સરે, એટલે એમ કરીને ત્યાં ટાઈમ નીકળે. અહીંયા ભાઈ બેહે નહીં જાજી ઘડી પાણીમાં, પાણીમાં નીકળવાનું કરે, નીકળી જ જાય, જાજી ઘડી રીએ નહીં. અને અહીંયા ભાઈ ઘુમરા મારી રાખે, પણ અહીંયા કંઈ છે નહીં, કેમ કે અહીં સાંયો છે ને તે સાંયે ને સાંયે ઘુમરા મારી રાખે, પણ અહીંયા કંઈ ખડ એવું છે નહીં. તે અહીંથી જ આમનું પાણીના સીધે સીધા ધાર ટપીને અહીંયા જાય વાં. અને ગીરનાર ચાર ભાઈ થોડી ઘણી આપણે તો નથી પાડવાની, તો બીજી પાડવાની છે તે બતાવ્યું આપણે આગળ વિડીયોમાં. અને ઘરનું ભાઈ આપણે આગલી ક્લિપમાં કીધું એમ બકાલું બધું વાવી દીધું.
ને ભેહુંને ભાઈ હવે છે ને ચાર પાંચ દી આ રીતના ધારુમાં રખડવાના છે, પછી તો આપણી માંડવી પડવી ચાલુ થાય એટલે કોઈ હેઠામાં ને એમાં બધામાં મોટું મોટું ખડ હોય એટલે હેઠાય ચોખ્ખા થઈ જાય અને ભેહું ધરાઈ જાય. એવું કામકાજ કરવાનું છે. અને આ બધા ઝીણા ઝીણા જ આપણે ભાઈ છોડી, મોટી ભેહું છોડતા નથી, કેમ કે મોટી ભેહું ધરાય એવું ખડ નથી અને થાકીએ જાય. કેમ કે અહીંથી હે ને આપણે દોઢ કિલોમીટર જેવું થઈ જાય છે આપણો તબેલો, એટલે બહુ ના અહીં પૂગે ને સરે ને આખો દી રખડે ને એટલે એમાં બહુ જામે નહીં. એટલે આપણે ઝીણા ઝીણા જ લઈ આવી છે. આને ભાઈ હાંજી થોડું થોડું નાખવું તો પડે. અહીં ભાઈ જો આ સાયું એવો ઘાટો સારો હોય, ઘણા બાવેડા છે ને આવું સાયું હોય ને એટલે આમ ખડ નથી બહુ, નકર આમાં રેખડા રાખે તો એ આમાં રખડતા હોય પછી થોડીક વાર હાકીને આમ લઈ જવા પડે, એટલે ઓલી બાજુ સૈરા રાખે તો ત્યાં જઈને પછી મળીએ. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ભાઈ જો કીધું હતું એમ અહીં તળાવની પાળની હેઠે આવી ગયા. પાણી ઘણું છે, પાણી પીવાવાળા પીહે, સરવાળા સરીએ, ઘડીક વળી તડકો લાગીએ તો પાણીમાં બેસી જાય. આ બેસીએ પણ ખાલી પાંચથી દસ મિનિટ બેસે પાણીમાં ભાઈ, કેમ કે હે ને પવન હે ને ઠંડો થઈ ગયો હે, એ બહુ એવો ખાસ કંઈ તપ નથી પડતો. જો અમુક તો પાંયરે પાંયરે નીકળી ગયા, એક જો અહીં થાંભલે રહ્યું, બે ત્રણ આમ નીકળી ગયા, એટલે એ ઘડીક વાર બેસે તો ભલે, નકર રખડે. તો આમાં પાણીમાં ઉતરે એમ ઘડીક વાર એટલે ઠંડા થઈ જાય, વળી પાછા સરવા લાગી જાય. અને ખડે ભાઈ સારા એવું હે, એટલે આમાં રખડાઈ રાખે ને બે કામકાજ થાય. પછી આજે ઘડી ના રહીએ આમાં હે ને દોઢ કલાક વધીને બે કલાક પછી ધરાઈ જાય. પછી એને ખોટે ખોટું આ બધું ખડ ખૂંદી નાખે એટલે કાઢી લેવા પડે. ખાય નહીં, રોગે રોગા ઘૂમરા માર્યા રાખે ને એટલે સેજામાં હજી ગારો ને એવું બધું છે, એટલે જાજી ઘડી તો ના સરે. પછી જ્યાં સુધી રખડે હારે એમાં ધરાઈ જાય ને પછી શિયાળી કોઈ ઘૂમરા મારવાનું ચાલુ કરે, એટલે વેલેરા કાઢી લેવાના. ટાઈમ થયો ભાઈ એક જેવો થયો, અઢીક વાગે તો પાછા રિટર્ન નીકળી જાય, એની રીતના જ નીકળી જાય, જાજી ઘડી રીએ નહીં. અઢી વાગે તો પાછા નીકળી જ જાય ફાઇનલ એમ. તો ભાઈ માંડવી થોડી ઘણી પાડવાની છે અને આપણે શિયાળાને બકાલું બધું વાવી દીધું એ આગળ તમને બતાવી દીધું. માંડવી પાડવાનું ચાલુ થાય ને ગીરનાર ચાર કેવી છે ને એ તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે બતાવી. જોકે સારી એવી છે, વાંધો નથી. પછી એ રીતના બધે ભાઈ આપણે બધા કહે છે ખેડૂત કે ગીરનાર ચારમાં અવર કંઈ છે નહીં, એવું નથી ભાઈ આપણે વાંધો કંઈ. તો એ તમારે કહેવાનું છે કોમેન્ટમાં કે કેવી છે ગીરનાર ચાર, એ તમને બતાવી દો. અને આપણી ગીરનાર ચાર તો ભાઈ ઘણીવાર આપણે વિડીયોમાં બતાવી છે, તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. આગળ ભાઈ આપણે ક્લિપમાં વાત કરી હતી, પાંચ દાંતે ગીરનાર ચાર છે. પાડવી થોડીક અઘરી લાગી હતી, હવે કેવી થઈ હોય એ બતાવી દઈએ આપણે. આવી કંઈક છે. અને ભાઈ તૂટીએ ઘણી આમાં તો, કેમ કે પાંચ દાંતે વાવેલી છે ને, બોતેરની રાપથી પાડવી પડી, એટલે બહુ જો અહીંયા એવી મજા નથી આવી. અહીં રહી ગઈ છે, ક્યાંક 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 રહી ગઈ, બાકી થઈ તો સારી ટોટલી. ના ભાઈ બધી ગીરનાર ચાર અને તૂટી બહુ ભાઈ. જોઈ પાંચ દાદા ભાઈ હિંમત દાતા વાવવામાં પાંચ દાતામાં આ રામાયણ થાય, તૂટે ને ઢૈડા થાય ને એવું થાય અને ક્યાંક ક્યાંક રહીએ જાય, એટલે એ પ્રશ્ન થયો છે. બાકી થેસરે હાલતું થઈ ગયું છે ઓગણચાલીસમાં. આપણે ભાઈ આવી ગયા હતા પાછા ભીહું લઈને, આમથી ઘુમરો મારીને આજ જવાની છે. આમ આગળ સરતી સરતી બધે હેઠામાં એમાં બધે રખડતી જાય અને વયું જાય. બાકી ગીરનાર ચાર ભાઈ કેવીક લાગી? અને આપણી ગીરનાર ચારના ઘણીવાર આપણે વિડીયો નાખ્યા. અને પાડવાનું આપણે ભાઈ પાંચ છ દીમાં ધોવાની, પાડવાની, કાઢવાની બધી એ રીતના કહેતા હોય એ રીતનું ચાલુ થાય પાડવાની. પછી વાર છે પાંચ સાત દીની, હજી આપણી માંડવીમાં કંઈ ખાસ એવો વાંધો નથી દેખાતો કંઈ, એટલે બે દી હજી બે પાંચ દી તો કાઢી જાય, પછી જોઈ છે. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરતા જાજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળ્યું ભાઈ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.